હાલો મિત્રો, અમે આજે જઈએ છીએ અમારા મઢે, એટલે કે આ મહાદેવપરા ગામે. અને ત્યાં અમારા હુરધન દાદા પણ છે અને મઢ પણ છે માતાજીના. તો આજે મિત્રો નોરતા હાલે ને, એટલે આપણે આજે દર્શન કરતા આવવાના છે મઢે અને હુરધન દાદા એને બધે. તો મિત્રો જોતા રહેજો મારો આ વિડીયો. હાલો મિત્રો, મહાદેવપરા ગામ આવી ગયું છે અને હમણાં મઢે જવાનું છે. તો જુઓ મિત્રો, આ રીતે ગામ છે, પણ આમાં બાવળિયા ઉગી જાય એટલે કોઈ ખોરડા ને બોરડા ને એવું ઓછું દેખાય તમને. પણ હમણાં મઢે જાઉં એટલે બતાવે બધું. જો મિત્રો, આ મહાદેવપરા ગામમાં આમે દેખાય નહીં, અમારા ચૌહાણ પરિવારના નવા મઢ છે. તો આપણે પહેલા ત્યાં જઈએ. પાછું બદલે અહીંયા બેસી જશે. બોલ કરી દે. ઘડીક ટોપ કરી દે.
આ મિત્રો અમારા ચૌહાણ પરિવારના નવા મઠ છે મહાદેવપરા. હવે આપણે થોડી જ વારમાં મેન મઠે જઈ. હાલો મિત્રો, આપણે છે ને ગાડી લઈને જ આવ્યા છીએ. આ નવરાત્રિ હાલે એટલે મઢે આપણે આપણા મઢે પગે લાગવા આવવું જોઈએ. તો સામે અહીંયા મઠ છે, તો હમણાં જઈએ. જો સામે અહીંયા અમારા મઠ છે, મેન મઠ, તો આપણે જઈએ હવે. ચાલો મિત્રો, જો આ અમારા મેન મઠ છે ચૌહાણ પરિવારના મહાદેવપરા.
કાંઈ બે ઉઠા બે અહીંયા ઓલા સાંગા ન
જય માતાજી, જય ખોડિયારમાં, જય રૂવાપરીમાં, જય ચામુંડામાં, જય ભવાનીમાં, જય બુટ ભવાનીમાં, જય આંધળમાં.
ડાસા હું પૂછડું હારા થાય આવો જ ને ગામમાં જાય તારે થાય. ગામમાં કોણ જાય? હવે હું જાય. હા, જા તું ગામમાં. આ તો વાત આવે પાવર. લબરની મારી મારી અમથા અમથા બગાડ્યા કાઢી કાઢી. એ તો આવો તો.
કોને?
જય માતાજી. ઓફ કરી દે, ઓફ કરી દે. હાલો મિત્રો, જો આપણે અહીંયા આપણા હુરધન દાદા છે, એટલે આપણે દર્શન કરતા જઈએ હવે. અને મઢે માતાજીના દર્શન કર્યા તો અહીંયા દર્શન કરતા જઈએ. હાલો ભાઈ, આ અમારા ચૌહાણ પરિવારના સુરધન દાદા એટલે કે સુરાપુરા દાદા છે. અને જુઓ, આ અમારા સુરાપુરા દાદા અને પાળમાં શહીદ થઈ ગયેલા દાદા અહીંયા બેઠા છે અને આખા કુળનું રક્ષણ કરે. તો આપણે અહીંયા શ્રીફળ વધેરતા જઈએ, અગરબત્તી કરીશું. આ સિંદૂર તો અમારા ભાઈઓએ ચડાવી દીધેલા છે અને આપણે પણ ચડાવીશું, પણ હવે પાછા આવીશું ત્યારે. ઊભા નાળિયેર ફાટ્યા, ઊભું નાળિયેર ફાટ્યું. દાદાની કૃપા આપણી ઉપર સારી છે. જય દાદા. ઓફ કરી દેવાય એક કરવું કરે. હાલો તો નમસ્કાર મિત્રો, તો અમારા ચૌહાણ પરિવારના મઢ અને આ અમારા હુરધન દાદા અહીંયા નાવલીને કાંઠે બેઠા છે મહાદેવપરામાં. તો અમે અવારનવાર અહીંયા પગે લાગવા માટે આવીએ છીએ. તો તમને બતાવ્યા અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. અને અહીંયા આપણો વિડીયો પૂરો કરીએ. હેપી નવરાત્રિ. નમસ્કાર.